માતાજી મિત્રો, તો આજે ઘણા દિવસે આજે આપણે લાઈવ આવી ગયા છે. આમ તો આજે લાઇટ નથી, પરંતુ તેમ છતાં આજે આપણે લાઈવ આવી ગયા છે. ઓકે, કોઈ લોકો જોડાય તો વાહ, નીકર ધીરજભાઈ માટે સ્પેશિયલ લાઈવ કર્યું છે આજે. જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. લાઇટ નથી મિત્ર, નોટિફિકેશન મળે છે એટલે ઘણા લોકો આવી જશે. ચાલો, જય શ્રી રામ. આવો સાહેબ, જય Goga shorts, technical Viku. Okay okay, come on come on સાહેબ, જય ગોગા શોર્ટ્સ. તમે સાહેબ છો, અમે નહીં. અવાજ આવે છે? જય શ્રી રામ. અવાજ આવે છે? લાઇટ નથી મિત્ર, લાઇટ નથી. Like done, thank you, thank you. જય ગોગા short Sanjaybhai, like done, thank you so much. Hello hello hello, comment કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો.
છેલ્લે દીચો આવશે.
આ ફૂલ વોઇસ આવે છે. Okay, thank you. Okay, feedback આપવા બદલ આભાર. રમેશ રાવલ, જય અંબે, જય અંબે. જેટલા પણ લોકો જોઈ રહ્યા છે, જય અંબે એકવાર જરૂરથી લખી દીજો. જય અંબે, જય અંબે, જય અંબે. રમેશભાઈ, જય અંબે, તમને પણ માતાજી ખુશ રાખે. ચાલો ચાલો, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો, ફટાફટ કોમેન્ટ કરો બધા લોકો.
ઈ ફરતી આવી હતી.
જય અંબે, જય અંબે. ટેકનિકલ વિકુ, જય અંબે ભાઈ, તમને પણ માતાજી ખૂબ પ્રગતિ કરાવે અને આગળ વધે એવી શુભેચ્છાઓ.
તમારે લઈને આવી તાર જાવું કે અમારે જાવું છે, જાય તમારે ના હોય તો કોઈ ના હોય.
રમેશ ભાઈ, તમારા ગામનું નામ? મારા ગામનું નામ સુઈગામ પાડણ.
તારે જાવું જોઈએ શું? એ જો કે ફેટા બેટા માણસ ચાઈને ચાય જાય છે ચાય.
ભાઈ, તમારું ગામનું નામ છો? ઓકે ઓકે, જય અંબે.
ના
લાલુ દરબાર, દરબાર સાહેબ, તમારું હાર્દિક સ્વાગત છે આપણા લાઈવમાં.
તો પોતે દ્વારકા જઈને આવે તો વધુ તો છોકરો ના જોવે પણ
અને જય અંબે, તમને પણ, તમારે ખૂબ આગળ વધાવે, પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ.
અમે તો હેઠી દાળ
RS રાઠોડ, જય અંબે, જય અંબે, તમને પણ ખૂબ આગળ વધાવે RS સરકાર અને ખૂબ પ્રગતિ કરાવે.
હેડવાનું છે.
જય શ્રી ગોગા મહારાજ, જય અંબે, તમને પણ ખૂબ ખૂબ અભિનંદન.
કેમ ના પોકાય હોય તો તે આટલા હેડ તો આટલે હજી.
એસબી હિન્દુસ્તાની ટીમ શું કરો હો? એસબી હિન્દુસ્તાની ટીમ હમણાં અંબાજી માતાના કેમ્પની અંદર છે અને ફૂલ બૂમ પડાવી રહી છે એસબી હિન્દુસ્તાની ટીમ.
કાલે નહીં, એમ તો અમારે હોતે હેડવાનું છે, આવવું હોય તો આવજો.
અમારા ગુણ નામ સહી કિશન અંબે.
અમે અસારા ઉપર એમણે મકાન
અમદાવાદથી છો એમ ને રમેશ રાવલ? ઓકે ઓકે, રમેશભાઈ અમદાવાદ છે, તે અમદાવાદ આપણું લાઈવ પહોંચી ગયું છે, તો thank you અમદાવાદથી.
એ તો મારે અસારા વાળો.
અને જેટલા પણ લોકો જોઈ રહ્યા હોય, જય અંબે કોમેન્ટ અવશ્ય કરજો ભાઈ. અંબે માતાનો અત્યારે દિવસ ચાલી રહ્યો છે અને અંબે લખતા રહેજો, જય અંબે લખતા રહેજો.
બે હેડીને આવે પછી લગભગ રમેશ
જમવું હોય તો આવી જાઓ, ચાલુ છે. ઓહો, જમો જમો મિત્ર, તમે જમો, અમે જમી રહ્યા છીએ.
એ તો નથી પછી કિરણ, કિરણની વહુ,
શ્યામ માલય, ઓકે શ્યામભાઈ, જય અંબે, જય અંબે ભાઈ, તમને પણ, તમે ખૂબ પ્રગતિ કરો, આગળ વધો અને અંબે માની એવી શુભેચ્છાઓ, આગળ પ્રાર્થનાઓ, તમે પણ ખૂબ પ્રગતિ કરો.
વહુ, પછી થાય
આવી રીતે ડબલ ક્લિક કરી દેજો લાઈક લાઈવ ઉપર, એટલે એ લાઈવ છે ને આપણો લાઈક થઈ જાય એમ.
રિંકુ થયું.
પર તુમારે જોડે પર તુમારા જોડે,
કિરણની વહુ હેડીને આવે પૂરી છોકરી તે તો છોકરી કે ઘોડી ભજવાનું
પણ તુમારા જોડે કબૂતર હે, મતલબ ભાઈ સમજો નહીં.
ડીજે બાંધવાના છે.
ટેકનિકલ વિક્કુ, શું કરો છો ભાઈ?
વરસાદ નીવે વાતાવરણ સારું, વાતાવરણ ગામ હોય તેના.
બસ લાઈવ કરીને બેઠા છીએ, ફૂલ મોજ છે, તમારા બધાની દયા છે. મારી જોડે 1000 હોટલ બને તે ભાઈ, મારે તો રોટલા બને,
એ તો વાત સાચી, પણ એ હું કઈ કરે તો
અમારે તો દેવરાજીના રોટલા બને, બાજરીના રોટલા બને કે દેવરાજીના રોટલા બને?
એટલે વાતાવરણ એમ નાખી તો એક દાડામાં બકરી નાખી, બીજો વરસાદ આવે છે, બકરી નાખી, એક દાડામાં બકરી નાખી.
મારા પપ્પા આજે તમારો લાઈવ જોઈ રહ્યા છે, પહેલી વખત તમને બતાવું છું પપ્પા, પપ્પા સાહેબ. ઓહો, તમારા પપ્પાને કહી દીજો જય અંબે સુરેશ પ્રજાપતિ તરફથી, પાટણવાળા સુરેશ પ્રજાપતિ. અને એમના પિતાજી જોતા હોય સંજયભાઈના, તો મારે એમને નમ્ર વિનંતી છે કે સંજયભાઈ પોતાનું કામ કરી રહ્યા છે અને મેં પણ જોયું છે ખૂબ સારું કામ કરે છે, તો સંજયભાઈ કામ કરે છે એમને કરવા દેજો. મોબાઈલની અંદર કંઈ આડાછાળું કામ નહીં કરે, એ તમારું જ કામ કરશે અને આવનારા સમયની અંદર તમારું નામ રોશન કરશે એવી મને ઈચ્છા છે અને એવો વિશ્વાસ છે. તો સંજયભાઈના પિતાશ્રી આ વિડીયો જોતા હોય કે લાઈવ જોતા હોય તો મારી વિનંતી છે કે તેમને સપોર્ટ કરજો. ઓકે, અને તમારા દીકરાનું સુપુત્રનું તો પેમેન્ટ પણ આવવાનું છે ટૂંક સમયમાં, તો તમે એ જોઈને તો તમે ખૂબ ખુશ થઈ જશો. ગોડ જિલ્લા રમેશ રાવલ. રમેશભાઈ, તમે શું કહેવાનો મતલબ મને કંઈ સમજણ જ નથી પડતી, તમે શું કહેવા માંગો છો?
તો આપણે ખબર પાટણની અંદર
આઈ એમ સોરી. તમે કદાચ શુદ્ધ Gujarati માં લખો અથવા અંગ્રેજીમાં પણ Gujarati માં લખો એમ,
ભાઈ નાસી પડી
કાં તો તમે હિન્દીમાં લખતા હો તો હિન્દીમાં લખો, પણ બધું મિક્સમાં કંઈ સમજણ નથી પડતું. તમે બાજરીના, મારી જોડે કબૂતર 1000 જોડી પડી હતી.
કરી પછી ત્રણ અઠવાડિયે બેટાની અઠવાડિયે ખાતા.
પડી હતી.
એક કર્યું હતું ને.
સંજયભાઈ, તમારો જવાબ આવ્યો નહીં. હા, જોઈ રહ્યા છે ભાઈ, તમે કંઈ કહો.
ખાઈ ગયા પેલા વખતે પડે નથી આવતા.
અરે બાજરીના રોટલા, ઓહો, બાજરીના રોટલા ખાઓ છે એમ?
ભાઈ, ઉંદરો ના આવે એમ વખતે પડે ને.
અરે મોટા ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. અરે ભાઈશ્રી, એમાં આભાર ના માનવાનો હોય. તમારા પિતાશ્રીને પણ હું કહું છું કે સંજયભાઈને સપોર્ટ કરજો, આગળ લાવજો.
એકાદ તો
સગા સંબંધીઓ શું કહેશે એથી કંઈ મતલબ નથી, પરંતુ તમારો છોકરો શું કરવા માંગે છે એ તમે એકવાર જોજો, તમારા છોકરાની ઈચ્છા જોજો. મેં એનું બધે બધું જોયું છે, બેકગ્રાઉન્ડ જોયું છે, તેમની જે કામ કરવાની ઈચ્છા છે એ જોઈ છે, એને સોશિયલ મીડિયામાં આગળ વધવું છે, પ્રગતિ કરવી છે, તો એને અડચણરૂપ તમે ના બનતા, પરંતુ તેને સપોર્ટ કરજો. રમેશ રાવલ, બાજરીના રોટલા, હો હો, અમે બાજરીના રોટલા જ ગાધા છે મોટા ભાઈઓ.
એમ કે ગોદડામાં કોણે હોય કે નહીં કીધા.
ચાલો ચાલો, કોમેન્ટ કરતા રહેજો અને કોમેન્ટમાં જય અંબે લખતા રહેજો. લાઇટ નથી એટલે થોડો પ્રોબ્લેમ રહેશે.
ખોટું 500 500 500.
ભાઈ, મારી પૂરી ફેમિલી આજે તમારું લાઈવ બતાવું છું. મારી પૂરી ફેમિલી જોઈ રહી છે, મમ્મી, પપ્પા, બહેન, ભાઈ, દાદી, તમારા બધા આખી ફેમિલીને મારા તરફથી સંજયભાઈ રબારી આપણો લાઈવ જોઈ રહ્યા છે અને એની આખી ફેમિલી આપણો લાઈવ જોઈ રહ્યા હોય તો આખી ફેમિલીને સૌથી પહેલાં તો મારા જય અંબે. તમારી ફેમિલી ઉપર અંબે માની અમી દ્રષ્ટિ બની રહે અને અંબે માં સદાય તમારું રખવાડું કરે એવી તો સૌથી પહેલાં અંબે મા ઉપર આગળ પ્રાર્થના. અને ખાસ હું સંજયભાઈ માટે જ કહું છું, આગળ પણ કીધું છે, એને સપોર્ટ કરજો, એને સાથ અને સહકારની જરૂર છે, સાથ અને સહકાર આપજો. એક દિવસ આજ સંજયભાઈ આજ તમારી પાસે છે, એક દિવસ આખા ગુજરાતમાં એમનું નામ હશે એ મને વિશ્વાસ છે, કારણ કે એને કામ કરવાની ધગના છે. તો આખી ફેમિલીને વિનંતી છે કે સંજયભાઈને સપોર્ટ કરજો. એનું મેં કામ જોયેલું છે, એનું ધગના જોયેલી છે, એની કામ કરવાની ઈચ્છા જોયેલી છે, તો ખાસ એને સપોર્ટ કરવા મારી વિનંતી છે. આખે આખી ફેમિલીને, દાદી, દાદા, ભાઈ, બહેન, મામી, મોમા, જે પણ લોકો જોતા હોય એને મારી નમ્ર અપીલ છે. સુરેશ પ્રજાપતિ પાટણવાળા છે, તો મારી ખાસ કરીને નમ્ર અપીલ છે, તો સંજયભાઈને સપોર્ટ કરજો, કરજો અને કરજો. અને આ નહીં પણ ઓલા મહિને તમને સંજયભાઈ બતાવી દેશે કે સંજયભાઈ ઓનલાઈન શું કામ કરી રહ્યા છે. એ મોબાઈલ જોવે છે, પરંતુ મોબાઈલની અંદર શું જોવે છે એ તમને કદાચ નહીં ખબર હોય, પરંતુ મને સારી રીતે ખબર છે. તમે એકવાર જોજો, બીજા લોકો હશે એ મોબાઈલની અંદર રીલ જોતા હશે, યુટ્યુબ વિડીયો જોતા હશે, ફેસબુક જોતા હશે, અવર સવર ખરાબ વિડીયો જોતા હશે, પરંતુ તમારો સંજયભાઈ છે તે 1.5 જીબી નેટ આવે છે, એને સારી જગ્યાએ ઉપયોગ કરે છે, સારી જગ્યાએ વાપરે છે. તો એ કઈ રીતે વાપરે છે, તમારા મોબાઈલનું એક પણ ખરાબ કામ કરતો નથી, મોબાઈલની અંદર સારો ઉપયોગ કરે છે, તો તેને કરવા દેજો. 1.5 જીબી નેટ જે મારા હું નહીં પરંતુ આજુબાજુ કેટલાય તમારા સામે હશે જે આખો દિવસ જોતા હશે અને અવારનવાર કામ કરતા હશે, પરંતુ તમારો સંજય છોકરો છે એ કંઈક સારું કામ કરે છે, કંઈક નવું કરે છે અને તે અભ્યાસની સાથે સાથે પણ કંઈક કરવાની ઈચ્છા જગત કરે છે, તો એને કરવા દેજો. મારી ખાસ નમ્ર અપીલ છે બહેન ભાઈ જે પણ જોતા હોય અને ખાસ પપ્પાને. સંજયભાઈ કહેતા હતા કે મારા પપ્પા ખૂબ એટલે ખૂબ કડક છે, તો એ પપ્પાને મારી વિનંતી છે, તમારો દીકરો સમજી અને મને સાંભળજો. અને હું તમને નમ્ર અપીલ કરું છું કે સંજયભાઈને સપોર્ટ કરજો, કરજો અને કરજો. મારી પણ ફેમિલી પહેલાં સપોર્ટ નથી કરતી, પરંતુ હવે કરે છે. ખરેખર મમ્મી પપ્પા ખુશ થઈ ગયા. દિલથી ખૂબ ખૂબ આભાર ભાઈ. અરે ભાઈ, એમાં આભાર માનવાનો ન હોય. ગુજરાતના તમામ લોકો માટે સુરેશ પ્રજાપતિ બેઠો જ છે.
જો ઈ તો કોરોના હોય
ઓકે, જય અંબે લખતા રહેજો કોમેન્ટમાં મિત્રો.
પણ થોડી આજ જેવું હોય તો આ તો ગતું વરસાદ આવે એવું નથી.
70 લોકો જોઈ રહ્યા છે ભાઈ, કોમેન્ટમાં કેટલા લોકો જોઈ રહ્યા છે?
આ રસ્તું બાદ નો કરતા કરતી કેવું છે, કરતા કરતી વાજે નરવર નરવર
બીજો પણ અવાજ આવતો હશે, કારણ કે અમારા ફેમિલી વાળા પણ બેઠા છે આજુબાજુ, જેના કારણે બીજો પણ અવાજ આવતો હશે, તો તે માટે સોરી.
તમે શું કર્યું? હું તો ઊંઘમાં હતી તાર તો.
ચાલો, જેટલા પણ લોકો જોતા હોય અંબે માનું નામ લખી દેજો, તમારું નામ લખી દેજો કોમેન્ટમાં.
ફોન કરું. લાવવાનું તો બધા તૈયાર થાય આખો દાડો વાતાવરણ.
એક લાઈક અને ડબલ ટેપ કરીને લાઈક જરૂરથી કરજો.
ત્રણ ટાઈમ મોરો હતો.
હે તો
તો પણ સવારનો વહેલો રહેતો. આમ બીજું કઈ ને કે 12 વાગે બેઠા.
એ અંબે માં.
તો 10 વાગે જાય, 10 વાગે બસ.
બોલો સંજયભાઈ, બોલો સંજયભાઈ. લાઇટ નથી તો થોડોક પ્રોબ્લેમ રહેવાનો છે, કારણ કે લાઇટનો થોડોક પ્રોબ્લેમ છે અને મારું જે માઇક હોય છે એ મેન માઇક મારો મળતો નથી અત્યારે, જેના કારણે મને તકલીફ પડી રહી છે અને તમને વોઇસમાં પણ થોડોક ફરક લાગતો હશે, કારણ કે જે મારો માઇક હતો એ મને જ મળતો નથી. કારણ કે દિલથી ખૂબ ખૂબ આભાર. સંજયભાઈ જોઈ રહ્યા છો કે નથી જોઈ રહ્યા? ઓકે, ચલો, સોરી ડિસ્ટર્બ કરવા બદલ. હવે આવી જાઓ કોમેન્ટમાં ફટાફટ. ચલો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો, જય અંબે લખતા રહેજો, જય અંબે લખતા રહેજો.
પણ મોટા મોટા 4 વાગે મેં કીધું હતું. 4 વાગે તો બેઠી જ નથી. હાલ ફરફર ના બેસી ની ગઈ તો થઈ ગયું. એમ નતું.
અને ખાસ વિનંતી કે સંજયભાઈની જય ગોગા શોર્ટ્સ કરીને એક યુટ્યુબ ચેનલ છે, તો એમને પણ સપોર્ટ કરજો, પ્રેમ આપજો. એ પણ મસ્ત મજાના વિડીયો બનાવે છે, તો એમના પણ વિડીયો એકવાર જરૂરથી નિહાળજો.
તું તો
જેટલા પણ લોકો જોઈ રહ્યા હોય એને વિનંતી છે કે કોમેન્ટમાં જય અંબે માં જરૂરથી લખે.
રોહાડા બેઠ લગી
અને તમારો કોઈ પ્રશ્ન હોય સોશિયલ મીડિયા રિલેટેડ તો તમે કોમેન્ટમાં પૂછી શકો છો. આમ તો આપણે લાઈવ કરવાનું નહોતું, પરંતુ અમુક દોસ્તારો અને મિત્રોના કારણે, ફેન લોકોના કારણે આપણે કરવું પડે, જરૂરી છે.
ખાવા ખાતી એટલે ખાવા ખાવા છે કે
દુનિયા
વિડીયો ઉતાર ને.
અરે ભાઈ જોઈ રહ્યા છે, ધન્યવાદ. ચાલો ચાલો ચાલો, અંબાજી શું તમારા ગામમાંથી ચાલતું ગયું હોય તો કોમેન્ટ કરજો. અમારા ગામમાંથી ઘણા લોકો ગયા છે.
આપણે પાછી કોઈ નહીં આવે ને તો આપણે બે નળ ભરાઈ હેડી. હા, અમે તો
નમસ્કાર, હું Suresh social media creator Suresh Prajapati તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આપણા લાઈવની અંદર જેટલા પણ લોકો જોઈ રહ્યા હોય એમને મારી વિનંતી છે કે તમે કોમેન્ટની અંદર તમારું નામ ગામ લખી જય અંબે એકવાર અવશ્ય લખજો. નમ્ર અપીલ છે મારી.
આ સીધો Short પડે આ એના પડે
તો હવે હું આ લાઈવને કરું છું આટલી સુધી એન્ડ. જે ધીરજભાઈ આવવાના હતા લગભગ પોતાના વ્યસ્તના કારણે નહીં આવી શક્યા હોય.
છેટું પડે થોડું.
આજે લાઈવને મેં પોસ્ટપોન કરી નાખ્યું છે, જેના કારણે મારા સબસ્ક્રાઈબ સિવાય બીજા કોઈ લોકો સુધી પહોંચે નહીં, કારણ કે આજે મારે પર્સનલ કામ માટે નહીં, પરંતુ એક ગામ માણકી ટેક વિકુ માણકી ગામના છે. ઓકે, ગામ માણકી ટેક વિકુ, ઓકે ઓકે. તો આપણા સંજયભાઈ કહી રહ્યા છે હવે એકલો છું. શું તમારા પપ્પાએ તમને કંઈ રિએક્શન આપ્યું? શું તમારા પપ્પાએ કંઈ કીધું? તાલુકો લાખણી. એટલે તમે લાખણીના છો, મતલબ બનાસકાંઠાના હશો. તો લાખણી તો લગભગ મારા બાજુમાં જે રહે છે એમને કંઈક સગું થાય છે. Okay okay okay, Manki ગામના ને લાખણી તાલુકો છે. ઓકે, બરોબર. વિક્રમભાઈ, તમારું નામ વિક્કુ જ છે ને? ટેકનો વિક્કુ.
હું લાવો કાઢો કામ દે.
શું તમારે કોઈ યુટ્યુબ ચેનલ છે? સંજયભાઈ, તમે જવાબ ના આપ્યો.
મને તો ગતું મને બધા સારા છોકરા સાહેબ ગતું રજાનું કાલ
બધા ગયા કે
વિક્રમ, ઓકે, બરોબર.
સાહેબ કે કુણાલનો જવાબદાર
સંજયભાઈ, તમારા પપ્પાએ શું કીધું તમને?
અને 3.5 સાહેબ પછી રજા 3 મહિના
કઈ સોશિયલ મીડિયા વિશે મેં કંઈ કીધું હોય અને એમને કંઈ સિગરેટ વાત ખબર તો નથી પડી ગઈ ને?
સારું શું કરવું, બધા ખૂબ બીક આવે.
એક્સોન, સ્વાગત છે આપકા લાઈવ में, हमारे લાઈવ में ઇધર.
ભાઈ તમે તમારી તમે મા બાપ કીધું ને તો જ જવા જો, નકર ના જવાનું.
બરોબર હી.
હવે બધા જાતા હોય જવા જો, 3 દિશા રહેતી તો એક વાગે લોહી પીતો.
106 સ્વાગત છે. બોલો બોલો મિત્ર,
ફોન તો આવે.
મા ફૂલ નતો હાલવાનો, સાચી વાત છે મારે. અને એમાં પાસે હેડતા છે આપણે.
બોલો બોલો.
આજે ભણવા બેસી જાય પણ અઠવાડિયે રવિવાર બાર છોકરું ગેટ બાર ઊંચો નહીં.
મેરી ચેનલ છે, મેરી ચેનલ છે.
આ ચો જવાનું નથી, ગેટ બહાર નથી જવાનું, પણ હવે ફોન લઈને ગયો ને આપણે હેડતા છે પાછા એમ વાંચી સાહેબ જેટલું છે સાહેબ ને મને.
અચ્છા અચ્છા,
પણ હવે એમ કે શોખે કામ બચારો ખાટ આશે ને થઈ જાય.
છોકરા કોઈ ના થાય, હું ભોળું થાય કેટલા
પણ
તમારે હું એકવાર
કોઈ તો
આમ થાય હેડ
ચેનલ ચેક કરું છું.
એટલે આપણે તો આપણે ફેર ના પડે વાત કરતી કે.
એને એને લઈ જો હેડ
એક શખ્સ તમારે 38 સબસ્ક્રાઈબ છે અને 02ના છે અને અચ્છા બરોબર 100 એક્સ બરોબર.
તો કે
તમે કેવા વિડીયો બનાવો છો? હું લાઈવની અંદર ડાયરેક્ટ જોઈ શકતો નથી. જોરદાર પપ્પાએ સામે વાત થઈ અને મને બહુ ગમ્યું.
હેલો,
રિએક્શનની તો વાત જ છોડો, મજા આવી ગઈ.
કોણ બોલો?
એમ બરોબર, આભાર ભાઈ, આભાર. બરોબર,
કોણ બોલો? કોઈને બોલો છો?
ગુડ ગુડ. બીજું બોલો સંજયભાઈ, શાંતિ છે ને? ફની બોયઝ GJ2, અચ્છા એ તમારી બીજી ચેનલ છે કે આ જ ચેનલ છે?
હું કે કેમ કાપી નાખો? છોકરા બોલો,
ફની બોયઝ વાળી તમારી ચેનલ છે એ આ જ ચેનલ છે કે પછી બીજી ચેનલ છે મિત્ર?
કોણ ફોન કાપી નાખતો હતો? અવાજ નહીં આવતો?
જો ફની બોયઝ GJ2
hello, અવાજ નહીં આવતો?
લાઈવમાં તો હું ચેક નહીં કરી શકું મિત્ર,
તો કોયડા બોલો છો ને?
આ તો પર્સનલ યુઝ માટે છે.
મળી
અચ્છા, કેટલા સબસ્ક્રાઈબ છે
બસ આવ્યો.
આ ફની બોયઝ વાળી ચેનલ છે, એમાં કેટલા સબસ્ક્રાઈબ છે મિત્ર તમારે?
શાંતિ, બસ અમારે શાંતિ. વરસાદ પાણી અમારે આજ આવ્યો
ફની બોયઝમાં કેટલા સબસ્ક્રાઈબ છે મિત્ર તમારે?
કે આવ્યો બોલો ને 4 વાગે
127. ઓકે, હા બરોબર બરોબર. 7 ડેમાં ઓ બહુ સારું કહેવાય, 7 દિવસમાં 127 સબસ્ક્રાઈબ થઈ ગયા છે.
આ કાલે તો કોઈ નહીં જોવાય.
મારે સૌથી પહેલાં વાત કરું ને તો 3-4 મહિને 50 સબસ્ક્રાઈબ થયા હતા.
આસારામ બોલો કે આસારામ બોલો ને અંબારામ એમ. હા, શું કરે માસી? બધા બરાબર
તો કદાચ તમે Short વિડીયો બનાવતા હશો, મને એવું લાગી રહ્યું છે.
જો છે માસી?
ટેકનિકલ વિકુ, મારે 372 છે. બરોબર, તમે કેવા વિડીયો બનાવો છો ટેકનિકલના? વિકુભાઈ, વિક્રમભાઈ, તમે કેવા વિડીયો બનાવો છો?
માસી શું કરો છો? વાનગી નહીં હોય?
આ એક Short અને લોંગ બે, ફક્ત 3 વિડીયોમાં.
ના ના, મને કોઈ નહીં આવી
ઓકે, સરસ કહેવાય, સારું કહેવાય. ગેમના ટેકનિકલ વિકુ, ઓકે.
હોય.
ગેમમાં હમણાં Gujarati કરતાં હિન્દીમાં નાખશો તો વધારે સારું થશે.
બસ આ કરીને બેઠો છો. હોય
અને જેટલા પણ બને એટલા કન્સન્ટ્રેશન રહો અને સારા સારા વિડીયો અપલોડ કરો.
હોય, તમે ફોન કર્યો
મારી બાજુમાં એક છોકરો છે જેને 22 લાખ સબસ્ક્રાઈબ છે, ગેમના વિડીયો નાખે છે.
કરી ગયા કે કર્યું
જય ઓપી કરીને યુટ્યુબ ચેનલ છે, મારા બાજુમાં છે.
આપણે કે ખાવા
મહિનાના 70થી 80 હજાર રૂપિયા કમાય છે, ખૂબ સારું કહેવાય.
શું કરે બધા છોકરો બરાબર?
Okay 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 okay,
હવે આવો તો હગું કરાવો એટલે
બોલો બોલો.
તેન જો પછી મેં તો વાવડા એટલે ફોન કર્યો.
મારે તમને એક વાત પૂછવી છે. અરે બે ઝીઝક પૂછી દો મિત્ર, હું અમે લાઈવ બંધ કરું છું એ પહેલાં તમારે જે પણ પ્રશ્ન પૂછવો હોય તે ફટાફટ પૂછી લો ને મિત્ર.
હોય હા. હોય બધું કટ આમ કેટલા આવે ભણા કટક કરી.
એમઆઈપીડી વી બોલો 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 વનરાજ બોલો ભાઈ, તમે એસબી હિન્દુસ્તાનના વિડીયો કેવી રીતે મેલો છો?
ના, એ કરવો છે.
કોપી વિના, કોપીરાઇટ વિના? અચ્છા, એમાં મિત્ર કંઈ નથી હોતું વધારે.
તમારે અહીંયા છે ઘરમાં છે કે અમારે ભણ્યા કે
એસબી હિન્દુસ્તાનીના વિડીયો મૂકવા માટે તમારી પાસે રાઇટ હોવા જોઈએ સૌથી પહેલાં તો. અને હું જે વિડીયો બનાવું છું એની અંદર એમનો કોઈ પણ વિડીયોની થંબનેલમાં બનાવું છું, બાકી એમના વિડીયોની અંદર પર્સનલમાં કોઈ વસ્તુ નાખતો નથી.
એવું કામ છે? આમ ભાવે છે છે ને?
ફક્ત એમના ફોટો, બેકગ્રાઉન્ડ ફોટો ઇન્સ્ટાગ્રામની અંદર આવેલા વિડીયો એડિટ કરી અને નાખું છું, જેના કારણે મને ઓછો પ્રોબ્લેમ થાય છે.
ના, એ તો ભાઈ આવી કે મારે હોય તમારે એવું કઈ નહીં.
માય પીડી વનરાજ બોલો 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 બોલો, તમારે શું કામ છે?
બાકી વાત કરાય હતી
આજે વિડીયો કેમ ના આવ્યો આપણો વિડીયો? મિત્ર આજે આપણે સવારે વિડીયો અપલોડ કર્યો જ છે. અચ્છા, એસબી હિન્દુસ્તાનીનો વિડીયો આજે લગભગ નહીં આવ્યો હોય કે આવી ગયો છે?
ભાઈ કાલે
મારી વાત કરો છો કે એસબી હિન્દુસ્તાનીની મિત્ર વાત કરો છો?
એને કહેતા હતા કે તમે માસી આવે ને માસીના વાત કરાવજો કે
એસબી હિન્દુસ્તાનીની વાત કરતા હોય તો એમનો વિડીયો હાલ શૂટિંગમાં ચાલુ છે.
વાત ચાલે
મારા મેસેજ નથી આવતા કે શું?
શું કામ છે?
જય ગોગા શોર્ટ્સ ભાઈ, તમારો એક જ મેસેજ તો આવ્યો છે, બીજા કોઈ આવ્યા નથી.
હા, હવે તાર ખાશું.
બાયડી
તાર ખાશું.
હે
મારી કોમેન્ટ નથી આવતી,
તો બોલ ને, હવે બોલ બેટું.
બોલા
ખબર નહીં ભાઈ, બતાવતો નથી એટલે હું.
પણ નામ લેતા ને.
તમારા ઘરે છોકરા પ્રાણ છે ને તમારા ઘરે કરી
મેં તો ખૂબ આય.
ટેકનિકલ વિકો બોલો મિત્રો બોલો.
હોય, મેં તો ભણે છે મારા.
એટલે બે મને મમ્મી એટલે માસી બહુ જીતી
હે શું?
હોય ત્રણ વિના છે પણ વાટ બિયા બને આપણે ચોરિયા
હા, એટલે આયો છે 4 વાગે કોણ 3:30 એમ કોક ચાલુ થયો તો 4:50 ચાલુ થયો.
ઘણું લગભગ દીવા
હા, હાલ તો બંધ છે, 12 વાગે બંધ થઈ
લાઇટ ચાલે છે,
વાય પછી ઢલે કરી ગયા.
ગયું. હા,
લાઇટ હવે જાય છે, લાઇટ આવે છે, લાઇટ જાય છે, લાઇટ આવે
હવે નહીં
ઈ હવે એમાં
છે.
નહીં, કેટલા પટકા બે
જવાનું કોક કરો, પણ તો વરસાદ હોય તો વસે ના અડે ને તો રોડે રોડે અડે.
ના રે માટે ઘણા કમ થઈ ગયા. બે ત્રણ ભેંસો છે, બે પાડો નથી.
હા, તો રોડે અડે. આ વસે આ થોડાકમાં નહીં પડતો મારે
એસપી હિન્દુસ્તાનીનો વિડીયો નથી આવ્યો આજે.
એમાં તો રસ્તો તૂટી જવાનો ના અડે.
એસબી હિન્દુસ્તાનીનો મિત્રો વિડીયો આવી જશે, કારણ કે મિત્રો આજે એ વિડીયો એડિટમાં ચાલુ છે અને એમનો વિડીયો આજે શૂટિંગ થઈ ગયો છે,
હે
કાકા
પરંતુ આજે પ્રોબ્લેમ એ આવ્યો છે કે વિડીયો અપલોડ કરવાની અંદર કે એમનો કેમ્પ ચાલુ છે, હરીફાની ચાલુ પ્રોડક્શન ચાલુ છે, મફુ કાકાનું ઘીનું ચાલુ છે, જેના કારણે એનો વિડીયો ડિલેટ થયો.
બીજું શાંતિ.
પરંતુ કાલે લગભગ આવી 4 થી 5 મેસેજ મોકલ્યા અલગ અલગ. અચ્છા મિત્રો, શું કર્યા હતા સંજયભાઈ મેસેજ? ખબર નહીં કઈ.
જે આ જે બધાને એમાં Gujarati નાખશે હમણાં કીધું આજ તો.
હે? આજ તો રેડી બોલે છે. હા.